ahmedabad થી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ahmedabadમાં તપોવન સર્કલથી zundal તરફ જતા રસ્તા પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. તપોવન સર્કલથી zundal તરફ જતા સર્વિસ રોડ પર કારનો અકસ્માત થયો છે. પૂર ઝડપે ચાલી રહેલી કારનો અકસ્માત થયો છે. અકસ્માતમાં કાર ભાંગીને ભૂક્કો થઈ ગઈ છે. કેટલી ઝડપે ચલાવી રહ્યો હશે કાર ચાલક આ કારને? ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા હાલ તો ઉમટી પડ્યા છે. તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કેવા પ્રકારે આ ગંભીર અકસ્માત થયો છે. આ પ્રકારનો અકસ્માત તમને જણાવી દઈએ કે ahmedabadના તપોવન સર્કલથી zundal તરફ જવાના રસ્તે સર્જાયો છે. તપોવન સર્કલથી zundal તરફ જતા સર્વિસ રોડ પર કારનો ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો. પૂર ઝડપે ચાલી રહેલી કારનો સર્જાયો છે આ પ્રકારે અકસ્માત. અકસ્માતમાં કહી શકાય કે કાર ભાંગીને ભૂક્કો થઈ ગઈ છે. કેટલી ઝડપે ચલાવી રહ્યો હશે કાર ચાલક આ અકસ્માતને? હાલ તો અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.